ભરૂચ પંથકમાં મુસ્લિમ સમાજ દ્વારા શબે બરાત પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં હિજરી સન શાબાન માસની પંદરમી તારીખે શબે બરાત પર્વની ઉજવણી કરવામાં આવે છે. શબે બરાત પ્રસંગે મસ્જિદો, દરગાહોને રોશનીથી શણગારવામાં આવી હતી. શબે બરાત પર્વ વિશેષ આ ફાની દુનિયાને અલવિદા કહી વિદાય થયેલ મરહુમો માટે વિશેષ મહત્વ ધરાવે છે. કબ્રસ્તાનોમાં અસરની નમાઝ બાદ ફાની દુનિયાને અલવિદા કહી વિદાય થયેલ પોતાના સ્વજનોની કબરો પર જઈ મુસ્લિમ બિરાદરોએ ખિરાજે અકીદત પેશ કરી ફૂલો અર્પણ કર્યા હતા. વિવિધ મસ્જિદોમાં મગરીબની નમાઝ બાદ વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. રાત્રે ઈશાની નમાઝ બાદ વિશેષ કાર્યક્રમો આયોજિત કરાયા હતા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો ઉમટી પડ્યા હતા. ઈશાની નમાઝ બાદ મોડી રાત્રિ સુધી મુસ્લિમ બિરાદરોએ મસ્જિદોમાં રોકાઈ વિશેષ નવાફિલ નમાઝો અદા કરી હતી, સાથે સાથે ઇબાદત પણ અદા કરી હતી. કેટલીક મસ્જિદોમાં મસ્જિદ કમિટી દ્વારા વિશેષ જિક્ર શરીફનો કાર્યક્રમ યોજાયો હતો. મસ્જિદના ખતીબો ઇમામ સાહેબે જિક્ર શરીફ અદા કરાવ્યું હતું. જિક્ર શરીફ બાદ દેશ અને દુનિયામાં અમન શાંતિ કાયમ રહે તે માટે દુઆઓ ગુજારવામાં આવી હતી. જિક્ર શરીફ બાદ સલાતો સલામના પઠન બાદ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.